જય માતાજી, કેમ છો બધાય? જય મેલડીમાં, જય સ્વામી મોહીમાં. આજ ગુરુ પૂનમના છે, ગુરુ પૂનમના બધાને આજ હાર્દિક શુભકામના. આ રવિવાર છે અને આજનો બ્લોગ બનાવીએ આપણે. બ્લોગમાં આજ એવું છે કે આજ સંજના મકવાણા છે તે, એટલે મારી વાઈફ, આજ મારી પત્ની રિહાણી છે, તો આપણે એને આજ મનાવી. રિહાણી ગયા છે અને એ થોડુંક મનાવી અને થોડુંક કોશિશ કરવી કેમ થાય છે ને કેમ નહીં. તો આજ ઘરે છે ને રવિવાર છે ને ચાર પાંચ કમ્પ્લીટ થઈ જશે. અને ખુશી સુઈ ગઈ છે, આ ખુશી જો સુઈ જશે એ. અને આ સન્ના અહીંયા છે તે રિહાણી છે, કઈ વાતથી રિહાણી છે આપણે પૂછ્યું અને એને જવું છે બહાર ફરવા, અને હું લઈ જતો ને જેવું છે. મેં એને કીધું હાલ લઈ જાવ, તો એ આવું નથી. અને જો રિહાણી છે, જોયું તમે, હા રિહાન બેઠી છે. કેમ તું રિહાન બેઠી? હે આ રિહાન બેઠી જો. રિહાન કેમ બેઠી છો? હે આ રિહાન બે ગયા છે. શું થયું? તૈયાર થઈને કમ્પ્લીટ બે ગયા છે પણ લઈ જતા નથી બહાર ફરવા, એવું થયું ને? હે બોલ દો ખરા, કેમ રિહાણી છો? હે
તમે ક્યાંય બહાર જાવ જ નહીં એટલે.
પણ બહાર બહાર હાલ તને લઈ જવા, હાલ ક્યાં બહાર જવું છે?
માણા કેવું બધું ફરવા જાય, એમાં આજ ગુરુ પૂનમ છે, બધા કેવા બગદાણા ફરવા જતા હશે. અમારે બગદાણા તો નહીં જવું, પણ આ એટલામાં ક્યાંક લઈ જાય તોય અમને એમ થાય કે લઈ જાય એમ.
હા તો વાંધો ને, તને લઈ જાવ, પણ ક્યાં જવું છે કે? ક્યાં આપણે ફરવા જવું? ક્યાં ક્યાં ફરવા જવું છે?
પેલા મેલડીમાં નેરવાળા, પછી વિવેકાનંદ મંદિરે, અને પછી દુખ્યાન દરબાર.
પણ દુકાન દરબારે પેલા મેલડીમાં, નેરવાળા મેલડીમાં જવું છે, અને પછી વિહેતમાન મંદિર છે ત્યાં જવું છે, અને પછી દુકાન દરબારે દુકાન દરબારે જવું છે.
હા,
દુકાન દરબારે ટાઈમ રહેતો જવું પણ
ના ના ના, તો તો અમારે નથી આવું ક્યાંય.
તમે ટાઈમ રહેતો જવાય ને, વરસાદનો ક્યાં ખુશને લઈને જવું, છોકરીને લઈને, એવું થાય જ નહીં ભાઈ.
પેલા કેવી તો એમ કે કે ગાડી નથી, ગાડી કોકની આપણે માન માન કરીને ઉછી નહીં માંગવી તો એમ કે વરસાદ આવે છે. બધી તો વાળનું મેળ કેમ કરવો?
તો વાંધો નહીં, તો પોલીસ વાળો ન પકડે તો જાવું, બીજું હું તો દુકાન દરબારે જવું. રામાપીરની જે દયા હશે તો ત્યાં પૂગી જાવ, રામાપીરની દયા છે. મેલડીમાં તો આ જવાનું છે, રવિવાર છે, રવિવાર એટલે જવું પડશે ને. હે તો માની ગઈ કે નહીં માની ગઈ?
તમે લઈ જશો તો માની ગઈ, નકર નથી માની ગઈ.
લઈ જાઓ તો માની ગઈ, નકર નથી માની ગઈ, એવું છે બધું.
નકર નહીં માની.
તો લઈ જાવ તો આ જવું છે ને.
એટલે જાવું છે જ તેને.
હા તો પણ ખુશલી ઉધી જવાય એને, હું પી જાગે પી જવાય ને.
હમણાં જગાડી દઈએ એને કાંઈ ખા.
હા તો જાગે પછી જવાય ને, કઈ એમને થોડું જવાય. હા તો આ બધાને આજ રૂમ બતાવી દે.
તમે બતાવી દો ને.
રૂમ બધા અમારું ઘર તો આવું છે. આ જો સરના બતાવે છે, હું ખાલી કેમેરો પકડી, તું બતાવજે.
એમ તમને નથી આવડતું.
મને ન આવડે એવું, તું છે ને મને બતાવી દે. આ રૂમ છે ને બધા દોસ્તોનો એક આપણા સબસ્ક્રાઈબ છે ને એ બધા જોવે. સબસ્ક્રાઈબ એટલે અમારા છે ને બધા છે ને આના બ્લોગમાં અમારું ઘર છે ને આ જોઈજો બધા. અને પછી બીજો બ્લોગ એવો લાગશે તો બીજો ફરવા જાય ને એટલે બીજો બનાવજો, બરાબર? તો આ રૂમનો બનાવીએ છીએ આપણે, બરાબર ને? હાલ તો બતા, હાલ હાલ બતાવે છે. માની કઈ છે, માની કઈ છે. હવે જોવો તમે રૂમનો બ્લોક અમે બનાવ્યો છે કેવો છે. હાલો તો માની જતા આ રૂમનો બતાવે
રૂમ તો જો સૌથી પહેલા તો જો અહીંયાથી અમારા ઘરમાં આવે, અહીંથી ના અહીંથી ના અહીંથી અમારા ઘરમાં આવે.
તાણે થોડું બોલજે. હા આનાથી ઘરમાં આવે. હા, એ બે બાજુ ગલેરી પડે છે.
બે બાજુ ગલેરી પડી, એ કોકની રૂમ પડે. હા,
હા હા, જો આ ગલેરી છે, બે બાજુ ગલેરી પડે છે, અહીંયા ગલેરી પડે.
એ બે બાજુ કોકની રૂમ પડી. આ અમારું ઘર છે.
હા,
અહીંથી આમ ઘરમાં આવી આ બાવણું છે, તમને દેખાતું નથી.
આ બાવણું.
અહીંથી આપણે પેલા સૌથી પેલા આમ જોઈએ.
હા તો હાલો એમ પાછા પેલા. હાલો,
જો આમાં ખુશીબેનની સાયકલ અહીંયા પડી છે.
આમાં ખુશલાની સાયકલ અહીંયા પડે છે.
આ અમારા આપણે ગુજરાતીમાં કે ને ડામેશ્યો, ગોદડાની બધું મૂકવાના. આ ડામેશ્યો છે.
હા, ડામસ્યો.
આ જો તમે આ માતાજીનું મંદિર છે. જો તમે
આ માતાજીનું તો અહીંયા બધું આ માતાજી સુબીની છે.
ભગવાનના ફોટા છે.
અને અહીંયા તો અમારા સાઉન્ડમાં છે, અહીંયા અમારા ગડાબા છે, અહીંયા દે દિશામાં બધા માતાજીને અહીંયા સુબીની છે. જો અહીંયા બધા અમારા મેલડીમાં છે, મેલડીમાં સુબી જો જ્યારે રવિવાર લેવા છે. આ મારા સુબી છે આ મેલડીમાં, તમે જોવો છો. અને અહીંયા બધું સડાઈ દીધું છે, માથા ટબ ને બબ ને બધું, ગેસનો બાટલો ને બધું
જો એ માળી છે.
એ માળે છે. એ
હા, આમ કરીને આમ કરીને આમ કરીને આમ દેખાડે.
કેમ્પા
આમથી નામ આમથી નામ આમથી નામ ના.
હા ને એમ બતાવો. જો અમારા માતાજી છે, આ બધું બતાવો.
આ વાસણ મૂકવાનો ઘોડો છે.
આ બલર છે ને, બલરમાં ક્રિકેટના ઉપર. હાલ હવે બતાવો.
જો આમથી નામ આ માળી છે, તમને દેખાડજો. જો આપણે વાસણ મૂકવાનો ઘોડો છે, બધું વાસણ કેમ કે હા અમારે અમારે જો
એ વાસણ મૂકવાનો ઘોડો છે, કારણ કે અવાજ છે ને ઓછો આવશે, ઓછો છે. મારી પાસે માઇક નથી ને, મારે માઇક હતું ને જે બગડી ગયું છે, એટલે ઓછો અવાજ આવશે. એટલે પછી માઇક જો લેવા જવાનું છે બહુ, પછી જો આવીને ફરવા હારો મારે માઇક લાવવાનું છે, માઇક લેવા જવાનું છે.
તમને કહું,
પણ
જો તમને બધાને કહું તો જો અમારે પાસે કઈ ઊભું રસોડું કઈ છે નહીં, એટલે જેટલો આમાં જો રસોડું આવી રીતના આમ નીચે ગેસ મૂકી દેવાનો અને રાંધી નાખવાનો.
જો રસોડું મારે આવું છે અને અહીંયા બાટલો છે,
અહીં જો ગેસનો બાટલો છે, એટલે અમારે બધો સામાન છે એ થોડો ઘણો તો આપણે ઘોડામાં હમાડી દઈએ, થોડો ઘણો અહીં માળી અને એમ કરીને બધા એમાં ઝાઝો ઝાઝો ખડકી દીધો છે.
અહીંયા છે.
પછી થોડુંક તો જાય ફ્રીજ ઉપર, કુકર ને આવું બધું ફ્રીજ ઉપર મૂકી દીધું, ફ્રીજ ઉપર મૂકી દીધું છે.
આ થોડુંક ફ્રીજ ઉપર મૂકી દીધું જો બધું અહીંયા.
જો થોડુંક ટીંગાડી દીધું થોડુંક ન્યા મૂકી દીધું.
ફ્રીજમાં શું પડ્યું છે જોતો?
ફ્રીજમાં કાંઈ નહીં, તમે ક્યાં કાંઈ લાવો છો ફરવા નથી લઈ જતા?
ફ્રીજમાં શું શું છે?
કાંઈ નહીં, દૂધ છે ને ટમેટા છે ને જો પછી ભીંડો છે ને મરસા છે ને દૂધી છે ને બીજું કાંઈ નહીં, કોથમરી છે બસ, ઉપર રીંગણો છે બસ, બીજું કાંઈ નથી પીડ્યું.
દૂધ છે ને ટમેટા છે ને શું છે? બીજું કાંઈ નથી પડ્યું. અને અમારે અહીંયા તો દવાખાનું મેડિકલ છે, અમારે ખુશીની બધી દવા છે અહીંયા. ટોલીની દવા છે ને આપણે અહીંયા બધું તો ગોખલું છે, એમાં બધું જે વસ્તુ બીજી વસ્તુ ન જોઈતી પડી રહી એમાં.
હા,
અને આ રૂમ છે અમારી, જો અહીંયા છે અમારા અહીંયા બેન ખુશી બેન સુઈ જશે, જાગે ને પછી કે ફરવા જવાનું છે.
આ જો આમાં ખુશીબેન હુઈ ગયા છે, જો હુઈ ગયા છે એટલે જ બ્લોક બનાવવા દે, નકર તો કાંઈ બ્લોક ન બનાવે.
એટલે બ્લોક બનાવવા દે ને બ્લોક બનાવાય ન દે અમારે એ તો
અહીંયા બધા અત્યારે તો ચોમાસું છે એટલે જો ઘરમાં આમાં ખુશીબેનના નાના નાના કપડા બધા ઘરમાં દોરિયા પંખા હેઠે બધા ગૂંચવી દીધા છે. તમને એમ થાય કે આ કેમ બધું દોરી બાંધી, કેમ એ બધું ટીંગાય, પણ બહાર ક્યાંય ગલેરીમાં કપડા નાખવાની જગ્યા છે નહીં.
બધું ટીંગાય છે. જો
તો અહીંયા બધું આપણે જો અહીંયા ગૂંચવી દીધું છે.
ટીવી છે, ટીવી પણ કેદુની બેન છે, એમાં ચાલુ કર્યું છે ટીવી તે.
જો અહીંયા ટીવી છે,
આ ટીવી છે અહીંયા. પછી અહીંયા બહાર અમારે ગલી પડે છે,
બારી છે, બજાર પડે. આ જો કપડા મૂકવાનો ઘોડો છે અહીંયા,
બજાર પડે છે, રોડ બધા છે. અહીંયા કપડાં મૂકવાનો ઘોડો છે અમારે, જો
કપડા મૂકવાનો ઘોડો, હાથ છે, બધું છે અહીંયા.
કપડાં મૂકવાનો ઘોડો છે.
જો ઘડિયાળ, નાના છોકરા મોટા બે વાળા છે અને આપણે પાણી આપ્યું છે.
ઘડિયાળ અહીંયા પાણીયારું છે અમારે, પાણીયારું છે, વાસણ છે.
જો અહીંથી પછી આ બાથરૂમ છે,
અહીંથી આવી જાય છે અમારે નાવા ધોવાનું આપણું બાથરૂમ. બે નળ છે અહીંયા, બે નળ છે, બે અંદર નળ છે. ગલપ કરી
જો આ બાથરૂમ છે નાવાનું, નાવાનું બાથરૂમ છે.
નાવાનું બાથરૂમ છે. જો
આ આ બધું મૂકવાનું પથ્થર, આ ચોકડી પડે, ચોકડી.
આ આખી ચોકડી છે,
આ તો મારે ટાંકામાં ગઈ ભૂંગળી છે.
આ નાવાનું બાથરૂમ છે આખું. જો અહીંયા બે નળ છે, એ બાથરૂમમાં બે નળ, ઓલે બે નળ છે.
આ સંડાસ છે, આને સંડાસ કહેવાય, બાથરૂમ તો આને કહેવાય, આને ચોકડી કહેવાય, એટલે નાવાનું બાથરૂમ કહેવાય, આને સંડાસ કહેવાય.
આ સંડાસ છે, સંડાસ કહેવાય એવું છે. હા, આનો ગલપે ઉડી ગયો, ગલપે લાવવું પડે.
જો ગલપ નથી સંડાસમાં, પણ જો આ સંડાસ છે બધું.
આ સંડાસ છે, આ આ સંડાસ. અહીંયા ટાંકો છે, પાણીનો ટાંકો સાઈડમાં રાખવો પડે, કારણ કે પાણી ન આવતું તો એમાં જરૂર પડે લઈ લેવાનું, નકર તો ચાલુ જ હોય નળ બધાય ફુવારા ચાલુ જ હોય અમારે.
પાણી ટાંકો છે.
જોયું ને આપણો ફરતો ફરતો અમારો ઘર છે, જોઈ જુઓ ઠેઠ સુધી આ ફરતો ફરતો આખું કેવું લાગે છે?
કેવું લાગે છે તમને બધાને કોમેન્ટ કરજો.
સારું લાગે ને તો કોમેન્ટમાં જણાવજો કે ઘર કેવું મસ્ત છે કે નથી, એમ કોમેન્ટમાં બધા કરજો, કોમેન્ટ કરજો. એટલે સબસ્ક્રાઈબ છે સબસ્ક્રાઈબ તો જરૂર કરી જ દીજો, ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરવાનું, કારણ કે તમારા બધાને સપોર્ટથી અમારા આગળ બધા છે ને. અમારા કોમેડી વીડિયો આવે છે ને, પણ કોમેડી વીડિયો પણ અમારે જોતા રહીજો. એની લિંક તમને ફોલો ફેસબુકની ઇન્સ્ટાગ્રામની લિંક તમને નાખી દઈશ, અને એ લિંક ઉપર તમે દબીને જાયજો. જો પણ અહીંયા બે ગયા છે આપણે. જો
એમ કરી કરીને આમ તો એમ કીધું કે ઘર બતાય, એમ કરી કરીને પાછું ફરવા જવાનું ભૂલવાડી નથી દીધું ને મને. એમ એમ કરીને ફરવા જવાનું જો મને ભૂલવા દીધું ને એટલે જો મેં જો આ ઠેલો ભરી લીધો, હું છે ને મારા બાપાને ઘરે વહી જવાની છું બસ.
ના ના ભાઈ, તને લઈ જ જવાની છે, ફરવાનું ભૂલવા નથી દેવાનું. તું ક્યાં જવાની છે?
બાપાને ઘરે તમે ફરવા ન લઈ જાવ તો શું કરે? તો પછી ના તો અમે ફરવા જાવી ને.
બાપાના ઘરે કાંઈ જવાની નથી, બાપાના ઘરે થાય ને અહીંયા જ છે હવે, માની લેવાનું. આપણે ફરવા જવું તમ તારે.
કાંઈ નહીં, પેલા એમ કીધું કે ઘર બતાય, ઘર બતાય ને પછી આપણને ભૂલવાડ દે બહુ છે, તમને ન ખબર હોય બધાને.
કાંઈ ભૂલો નહીં, જવાનું છે આપણે બધાને.
જો હું ઠેલો ઠેલો હું છે ને ભરેલો જ રાખું, ક્યારેક એમ કાંઈક કે એટલે ઠેલો પછી ભરવામાં જ વાર લાગી કરતા ભરેલો હોય ડાયરેક્ટ તરત ભર્યું જવાનું રહે ને.
ડાયરેક્ટ ડાયરેક્ટ વી જવું છે ને, વાત ક્યાં છે? ક્યાંય જવાનું નથી.
જો ઠેલો મસ્ત આપણે ભરીને તૈયાર જ રાખવું ઠેલો.
અને આ તમને લાગે જાય એમ છે, ક્યાંય જાય એમ નથી. આ
જો
ઠેલો રાખ્યો છે અહીંયા અમારા અહીંયા.
આમ થાય એમે તો સુરત રહેવી એટલે ઠેલો લઈને તો ગામડે જ જવાનું હોય,
અહીંયા બધા ઠેલો છે અમારે, ખુશ લઈને રમકડા ને એવું બધું પડ્યું છે નીચે, ખાટલા નીચે ટ્રોલિંગ પડ્યું છે.
લઈ જવાનું છે ને તો ઠેલો હું પાછો મૂકી દઉં, નકર નકર બહાર રાખું એમ.
હા, મૂકી દે, જવાનું છે ભાઈ, મુજે મુજે જવાનું છે ભાઈ, લઈ જવાની છે.
હા ભાઈ એમ
બહુ કરી વાલા ભાઈઓને પોગાય નહીં છે વાતે. જવાનું છે ભાઈ ફરવા.
હો ગઈ કે ને.
કેવું લાગ્યું છે અમારું ફરતું ફરતું ઘર જોયું ને? આવડું આ ટોટલી આમાં રૂમ છે આવડ્યા, રવિ છે સુરતમાં. અને બધાને જો આ હું
તો ચાલો દોસ્તો, તમને કેવો લાગ્યો છે અમારો આજનો બ્લોગ? જો મને હા તો પાડી છે ફરવા લઈ જવાની, જો ફરવા ન લઈ જાય એટલે હું તમને બીજા બ્લોગમાં કહીશ કે મને લઈ જતા કે નહીં એમ. તો તમને કેવો લાગ્યો છે અમારો આજનો બ્લોગ? જો તમને પસંદ જ આવ્યો હોય તો આવ્યા છો તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જાજો અને ઉપર બેલ આઇકન આપેલું છે એ ઝડપથી દબાઈ દેજો અને તમારા ભાઈબંધ દોસ્તારોને શેર કરવાનું ભૂલતા નહીં. તો હાલો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું અને ફરીથી મળશું આપણે નવા બ્લોગમાં. તો આવજો, bye bye, tata.
Tata. Like subscribe જરૂરથી કરી દીજો. જય મેલડીમાં, જય માતાજી. સપોર્ટ કરતા રહીજો બધા. સબસ્ક્રાઈબ છે બધાને હું કહું છું, સપોર્ટ કરજો, જેથી કરીને નવા નવા બધા આવતા જાય. અને સુરતમાં હોય તો બધા મને આવજો મળવા તમ તારે, અને કોમેન્ટ કરજો. આપણે મળીશું તમ તારે, રૂમે બુમે આવશું બધા.
અમે કેમ કે જો પહેલા બ્લોગ બનાવતા હતા, અત્યારે પાછું બ્લોગ બનાવવાનું શરૂ કર્યું છું એટલે ક્યારેક આમ બોલવામાં ફારફેરી થઈ જાય, આમ ક્યારેક બોલાઈ જાય, ક્યારેક આમ સરખું નોય બોલાય. એટલે જો કાંઈ એમ કાંઈ બોલાઈ ગયું હોય તો ભાઈ માફ કરજો કાંઈ. અને અમારા જો આ હમણાં કાંઈ અમે બ્લોગ બનાવી છે, પહેલાં બનાવતા નહીં બ્લોગ, એટલે તમે છે ને બધા હવે સપોર્ટ કરજો, જેથી કરીને તમે બધા સપોર્ટ કરો તો અમને પહેલાંની જેમ આમ કાંઈક નટ નવા કોમેન્ટ કરીને કહો કે ભાઈ તમે આવી રીતના આ બ્લોગ બનાવો તો એ અમે એ બ્લોગ બનાવશું. એમ કહો કે ભાઈ બ્લોગમાં તમે આ વસ્તુ દેખાડો, આવી રીતના તમે શું કરો છો, શું કામ ધંધો કરો છો, જે તમે કોમેન્ટ કરજો કે તમને શું લાગે છે. અને એ તો કોમેન્ટ જરૂરથી કરજો કે અમારા તમને લવ મેરેજ લાગે છે કે અરેન્જ મેરેજ, પછી અમે તમને બ્લોગમાં જણાવશું તમને શું લાગે છે, કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને અમે આગલા બ્લોગ કેવા બનાવી તમે પણ અમને થોડો થોડો કોમેન્ટ કરીને સપોર્ટ કરજો કે ભાઈ તમે આગલા બ્લોગ બનાવો, બ્લોગમાં આ વસ્તુ દેખાડો, આમ કરો આમ કરો, તો અમને પણ આમ કાંઈક થોડોક બ્લોગ બનાવી તો અમને કાંઈક થોડોક નહીં ઉજમ સડે કે નહીં અમારા જે સબસ્ક્રાઈબર છે, જે બધા જોવાવાળા છે એ ભાઈ એમને આમ થોડોક સાથ સહકાર સપોર્ટ થોડોક આમ કરે છે, તો અમને આમ થોડોક આમ એમ થાય કે નહીં ભાઈ આપણે બ્લોગ બનાવવા છે. એલા ઓલા પછી કોઈ કાંઈ કોમેન્ટ ન કરે, લાઈક ન કરે, તો અમને પણ આમ મન રહ્યું જાય. એટલે તમે જરૂરથી નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ભૂલતા નહીં. અને છે ને બધા ઠેઠ સુધી આખો બ્લોગ જોજો, જેથી કરીને
પૂરો બ્લોગ જોવાનું ભૂલતા નહીં, પૂરો પૂરો બ્લોગ જોઈજો અમારો.
આખો બ્લોગ જોજો. તો હવે આપણે મળશું નવા આગલા બ્લોગમાં. તો બાય બાય, ટાટા અને છે ને પૂરું.
પૂરું. <laughs> ચાલો તો બંધ કરી છે હવે.
અને.